20 જુલાઈથી 17 ઓગસ્ટ સુધી સૂર્યનો મહાગોચર, મકર રાશિ માટે ત્રણ મોટી ભવિષ્યવાણી. મિત્રો, વૈદિક જ્યોતિષ પંચાંગ અનુસાર ગ્રહોના રાજા સૂર્યદેવ પોતાની ચાલ બદલવા જઈ રહ્યા છે, જેની અસર દેશ અને દુનિયા તેમજ માનવ જીવન પર ઊંડી અસર કરશે. મિત્રો, 20 જુલાઈથી 17 ઓગસ્ટ સુધી સૂર્યની ચાલમાં ફેરફારને કારણે તમામ 12 રાશિઓ પર વિવિધ પ્રકારના ફેરફારો જોવા મળશે. મિત્રો, આ સમય દરમિયાન સૂર્યની ચાલમાં ફેરફારને કારણે તેની ખાસ અસર મકર રાશિના લોકો પર જોવા મળશે. ગ્રહોના રાજા સૂર્યનારાયણની કૃપાની સાથે માતા લક્ષ્મીના આશીર્વાદ પણ પ્રાપ્ત થશે. હવે તમારું ભાગ્ય સૂર્યની જેમ ચમકશે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ભારતીય જ્યોતિષમાં ગ્રહોના રાજા સૂર્યદેવને આત્માનો કારક અને ગ્રહોનો રાજા માનવામાં આવે છે. મિત્રો, સૂર્ય દર મહિને પોતાની રાશિ બદલે છે અને સમગ્ર રાશિચક્રનો એક પરિભ્રમણ પૂર્ણ કરવામાં તેને એક વર્ષ લાગે છે. સૂર્યની રાશિમાં આજ પરિવર્તન સૂર્ય સંક્રાંતિ તરીકે ઓળખાય થાય છે, જે દર વખતે કોઈ ખાસ અસર છોડી જાય છે. જ્યારે સૂર્ય પોતાની રાશિ બદલે છે ત્યારે તે બધી 12 રાશિઓને અસર કરે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે સૂર્ય ગયા મહિને 15 જૂને ગુરુની રાશિ મિથુન રાશિમાં પ્રવેશ્યો હતો, પરંતુ હવે 20 જુલાઈના રોજ સાંજે 1:07 કર્ક રાશિમાં સૂર્યનું ગોચર થવાનું છે. વૈદિક જ્યોતિષમાં સૂર્યને આત્મા, પ્રતિષ્ઠા, નેતૃત્વ ક્ષમતા, સરકારી કાર્ય અને જીવન ઉર્જાનો ગ્રહ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જ્યારે સૂર્ય પોતાની રાશિ બદલે છે ત્યારે તેની અસર ફક્ત વ્યક્તિગત જીવન પર જ નહીં, પરંતુ રાષ્ટ્રીય અને વૈશ્વિક સ્તરે પણ અનુભવાય છે. મિત્રો, કર્ક રાશિને ચંદ્રની રાશિ માનવામાં આવે છે, જે પાણીના તત્વ સાથે સંકળાયેલ છે. સૂર્ય અગ્નિ તત્વનો પ્રતિનિધિ ગ્રહ છે. મિત્રો, જ્યારે આ બે તત્વો મળે છે ત્યારે તે ક્યારેક ઉર્જામાં અસંતુલન લાવી શકે છે. જો કે સૂર્ય અને ચંદ્ર વચ્ચે કુદરતી મિત્રતા છે, તેથી આ ગોચરને સંપૂર્ણપણે નકારાત્મકમાં માનવામાં આવશે નહીં. મકર રાશિના જાતકો, ચાલો જાણીએ કે સૂર્યનું ગોચર તેના મિત્રની રાશિ કર્કમાં તમારા કયા ઘરમાં રહેવાથી તમને કેવી રીતે ફાયદો થશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય સૂર્યનારાયણ ભગવાન જરૂરથી લખો. મિત્રો, ચાલો જાણીએ તે ત્રણ મોટી ભવિષ્યવાણીઓ વિશે.
નંબર 1. મકર રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે સૂર્યદેવ 20 જુલાઈએ પોતાની મિથુન રાશિ છોડીને પોતાના મિત્રની રાશિ કર્કમાં પ્રવેશ કરશે ત્યારે આ સમય દરમિયાન મકર રાશિના લોકોને ઘણો ફાયદો થશે. મિત્રો, નાણાકીય ક્ષેત્રે તમારી સમસ્યાઓનો અંત આવશે. તમે લાંબા સમયથી ગમે તે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો, હવે તમે તેનો હિંમતભેર સામનો કરશો અને દરેક સમસ્યાનું નિરાકરણ આવશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી હવે તમે તમારી આર્થિક બાજુ મજબૂત કરી શકશો. સૂર્યદેવના અનંત આશીર્વાદ તમારા પર રહેશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે આ સમય તમારા માટે ખૂબ સારો સાબિત થશે. નંબર 2. મકર રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે 20 જુલાઈથી 17 ઓગસ્ટ સુધી સૂર્યદેવની ગતિના પરિવર્તનને કારણે તમને તમારા કારકિર્દીમાં સામાન્ય પરિણામો મળશે. મિત્રો, સૂર્યદેવ અને ભગવાન શ્રી હરિની કૃપાથી વિષ્ણુ તમને તમારી કારકિર્દી સુધારવા માટે ઘણી સારી તકો મળી શકે છે. મિત્રો, તમારા સપનાઓને નવી ઉડાન મળશે અને તમે તમારા જીવનમાં પ્રગતિનો માર્ગ ખોલશો. ઉપરાંત તમને જણાવી દઈએ કે મકર રાશિના વિદ્યાર્થીઓ આ સમયે તેમની કોલેજ અને શાળામાં પાછલા સમયની તુલનામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરશે. ઉપરાંત તમને તમારી કારકિર્દી સુધારવા માટે ઘણી સારી તકો મળશે, જે તમારા જીવનમાં ખુશીઓ લાવશે. તમારું જીવન તણાવ મુક્ત રહેશે. આ સમય તે બધી મહિલાઓ માટે સારો સાબિત થશે જે પોતાનો વ્યવસાય કરે છે. તેમનો સમય સારો રહેશે. તમારે ફક્ત એવા લોકોથી અંતર રાખવાનું છે જે તમારા માટે હાનિકારક છે. તેમની સાથે ક્યારે હાથ ન મિલાવશો, તેઓ તમને તમારી પીઠ પાછળ નદીમાં ધકેલી શકે છે. નંબર 3. મકર રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે 20 જુલાઈના રોજ સૂર્યનો તેના મિત્ર સાથેનો યુતિ તમારા પ્રેમ અને પારિવારિક જીવનમાં સારા પરિણામો લાવશે. મિત્રો, આ સમયે તમે તમારા પરિવાર સાથે ક્યાંક ફરવા જવાનું આયોજન કરી શકો છો. તમને સૂર્યદેવ તરફથી ઘણા આશીર્વાદ મળશે. તમે તમારા પરિવાર સાથે સારો સમય વિતાવશો. તમારા પારિવારિક દ્રષ્ટિકોણથી ખૂબ જ શુભ સાબિત થશે. મિત્રો, જે લોકો લાંબા સમયથી રોજગાર શોધી રહ્યા છે તેમને અનુકૂળ પરિણામ મળશે.
મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય સૂર્યનારાયણ ભગવાન જરૂરથી લખજો, જેથી ભગવાન સૂર્યનારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.